તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા નવરાત્રિમાં વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે, તો વળી ગુજરાતના બે જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ, અશોકભાઈ પટેલ દ્વારા પણ નવરાત્રિ બગડવાને લઈને જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં અત્યારે નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી રહ્યા છે. આજે નવરાત્રિનું પાંચમું નોરતું છે, પરંતુ હવે આગળના નોરતાને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાનું અનુમાન છે. નવરાત્રિમાં ખેલૈયાઓની મજા બગડી શકે તેવા સમાચાર સામે આવ્યા છે. આગામી 4 દિવસ સુધી રાજ્યમાં અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે. હવામાન વિભાગ દ્વારા મેઘરાજા ફરી એકવાર ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે. આગામી દિવસોમાં રાજ્યમાં ભારે વરસાદનું પણ એલર્ટ છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હળવા વરસાદનું અનુમાન છે. આગામી 28મી સપ્ટેમ્બરે અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. મહત્વનું છે કે ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો 111% વરસાદ પડી ગયો છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર રહેશે. આજે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી તેમજ દમણ અને દાદરા નગર હવેલી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. આ આગાહીથી ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ઘણા સ્થળોએ ખુલ્લા પ્લોટમાં ગરબાનું આયોજન કરવામાં આવે છે, જ્યાં વરસાદને કારણે પાણી ભરાઈ શકે. જોકે મોટા ગરબા આયોજકોએ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, જેમાં ગરબા હોલ અથવા તો ઉપરથી કવર કરી શકાય તેવા પ્લોટનો ઉપયોગ કરવામાં આવશે. વરસાદની સાથે કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ અને 30થી લઈને 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. પવનની દિશા બદલાતી રહેતા રાજ્યમાં વરસાદનું વાતાવરણ જોવા મળશે. મિત્રો, 27 સપ્ટેમ્બરથી લઈને 5મી ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્ર પણ સક્રિય થવાની શક્યતા છે, જેને કારણે 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર વચ્ચે દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને રાજ્યના અન્ય ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. કેટલાક ભાગોમાં વધુ વરસાદ પડી શકે અને 7 ઓક્ટોબર રાજ્યના ઘણા ભાગોમાં અરબી સમુદ્રની સિસ્ટમને કારણે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. જોકે આ વિદાય વચ્ચે પણ કેટલીક સિસ્ટમ સક્રિય થવાથી વરસાદની શક્યતા રહેલી છે.
28મી સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર વચ્ચે ઘણા ભાગોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. કેટલાક વિસ્તારોમાં 4 ઇંચ, જ્યારે કેટલાક વિસ્તારોમાં 6થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ પણ પડી જાય. આ ભારે વરસાદને કારણે નાની નદીઓમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ભરૂચ, વડોદરા હોય કે પંચમહાલ, મહીસાગર, ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, અરવલ્લી અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ હવામાન વિભાગ દ્વારા નવરાત્રિમાં વરસાદને લઈને કરવામાં આવેલી આગાહી વિશે. પરંતુ હવે ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ, કે જેમની આગાહી લગભગ 100% સાચી પડતી હોય છે, તે અંબાલાલ પટેલે પણ ફરી એકવાર વરસાદને લઈને નવરાત્રિમાં મોટી આગાહી કરી છે. વિગતવાર માહિતી મેળવીએ તો રાજ્યમાં ગરમી સાથે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દર્શાવી. અંબાલાલ પટેલનું કહેવું છે કે રાજ્યમાં ગરમીનો પારો પણ વધશે અને ઓક્ટોબર મહિનામાં ચોમાસું વિદાય લઈ શકે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વરસાદની આગાહી સામે આવી છે, જેમાં તેમનું અનુમાન છે કે 27 સપ્ટેમ્બરથી લઈને 3 ઓક્ટોબર સુધી વરસાદ જોવા મળશે. ડાંગ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં 26 સપ્ટેમ્બરથી વાતાવરણમાં પલટો આવશે અને ભરૂચ તેમજ સુરતમાં પણ ભારે વરસાદની આગાહી છે. તમને જણાવી દઈએ કે જૂનાગઢ, અમરેલી, બોટાદ અને મહુવા, રાજકોટ, જામનગર અને મધ્ય પૂર્વ તેમજ ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, સમી, હારીજ અને કલોલમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. ઓક્ટોબરમાં નવી વરસાદી સિસ્ટમ બનતા વરસાદ પડી શકે અને ઉત્તર ગુજરાતમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રીએ પહોંચશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે નવરાત્રિમાં ગરમી સાથે વરસાદી માહોલ રહેવાનો છે અને છઠ્ઠા નોરતાથી દશેરા સુધી વરસાદી ઝાપટા પડી શકે. દિવાળી આસપાસ વાદળછાયું વાતાવરણ રહેશે અને નવેમ્બરની શરૂઆત સુધી વરસાદી અસર રહી શકે. વરસાદની અસર દરિયામાં પણ જોવા મળશે, કેમ કે બંગાળના ઉપસાગરમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે અને જેને કારણે દરિયામાં મોટા મોટા ઓછા મોજા ઉછળી શકે અને વરસાદની આગાહી સપ્ટેમ્બર મહિનાના અંત સુધીની છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે મહેસાણા, પાટણ અને સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠામાં તો ભારે વરસાદ પડી શકે. તે સિવાય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે. તો ભારે વરસાદને કારણે તાપી, નર્મદા, સાબરમતી નદીમાં જળસ્તર વધશે અને ખેડૂતો વરસાદમાં વાવેતર કરશે તો તેમને પણ પાક સારો મળી શકશે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર એવા અશોકભાઈ પટેલ દ્વારા પણ ખેલૈયાઓની નવરાત્રિ બગડવાને લઈને મોટી અપડેટ આપી દેવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના અનેક ભાગોમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય વચ્ચે પણ નવેસરથી મેઘસવારી શરૂ થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. મુખ્યત્વે 28થી લઈને 30 સપ્ટેમ્બર દરમિયાન હળવાથી ભારે વરસાદની આગાહી છે તેવું અશોકભાઈ પટેલે જણાવ્યું. તેઓએ 3 ઓક્ટોબર સુધીની આગાહીમાં જણાવ્યું કે ગુજરાત તથા મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના વધુ કેટલાક ભાગો અને સમગ્ર રાજસ્થાનમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, મુઝફ્ફરાબાદ, હિમાચલ, ઉત્તરાખંડ જેવા સમગ્ર પશ્ચિમી હિમાલયન ક્ષેત્રમાંથી વિદાય થઈ છે. વિદાય રેખા હાલ 20 ડિગ્રી ઉત્તર અને 69 ડિગ્રી પૂર્વ ઉપર વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી, શાહજહાંપુરથી પસાર થાય છે. ચોમાસાની વિદાયની ચાલ વચ્ચે પણ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમથી ગુજરાત, સૌરાષ્ટ્ર સુધી વરસાદની શક્યતા ઊભી થઈ છે. ખાસ કરીને 28થી લઈને 30 સપ્ટેમ્બરમાં વરસાદી માહોલ જોવા મળશે. મોટાભાગના વિસ્તારોમાં ઝાપટા, હળવો મધ્યમ 5થી લઈને 35 મીમી વરસાદ શક્ય છે. સીમિત વિસ્તારોમાં 35થી લઈને 100 એમએમ જેટલો વરસાદ પણ પડી જાય. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, દરિયાઈ સૌરાષ્ટ્રમાં જોર વધુ રહેવાની સંભાવના છે. ઉત્તર અને જોડાયેલા મધ્ય બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં આવેલા લો પ્રેશર વિસ્તાર પશ્ચિમી તરફ ખસીને આજે ઉપર ઉત્તર પશ્ચિમ અને જોડાયેલા મધ્ય બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર તરીકે છે. જોડાયેલા યુએસસીની ઊંચાઈ 7.6 સળ સુધી છે અને ઊંચાઈ સાથે દક્ષિણ તરફ ઝૂકે છે. આ સિસ્ટમ આગામી 24 કલાકમાં ઉત્તર પશ્ચિમ અને જોડાયેલા પશ્ચિમી મધ્ય બંગાળની ખાડી, દક્ષિણ ઓડિશા, ઉત્તર આંધ્ર કાંઠા પાસેથી ડિપ્રેશનમાં બદલાઈ શકે છે અને હાલ સુધીમાં પસાર થશે. ટ્રફ હાલમાં વેલમાર્ક લો પ્રેશર સાથે જોડાયેલા ચક્રવાતી સર્ક્યુલેશન પરથી દક્ષિણ મહારાષ્ટ્રના કાંઠા સુધી વિસ્તરે છે. જો તેલંગાણા અને અંતરિયાળ કર્ણાટક ઉપર 3.1 સળથી 5.81 સળ ઉપર છે. ઉત્તર પૂર્વ અરબ સાગર અને આસપાસના વિસ્તારોમાં યુએસસી 3.1 સળ ઉપર છે અને ટ્રફ ગુજરાત તરફ વિસ્તરી રહ્યો છે. આવનારા દિવસોમાં મુખ્ય સિસ્ટમનો ટ્રફ મહારાષ્ટ્ર પરથી અરબી સમુદ્રમાં લંબાશે, જે સૌરાષ્ટ્રથી દક્ષિણ નજીક હશે, જેથી મહારાષ્ટ્ર અને અરબી સમુદ્ર ઉપર અતિ ભારે વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે.